નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહાદેવ સેવા ગ્રુપ કે જે અવિરતપણે સેવા કાર્ય કરતા હોય છે, તેઓ દ્વારા વધુ એક વખત અમાસ નિમિત્તે સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. દર પૂનમ અને અમાસે તેઓ દ્વારા સેવા કરવામાં આવે છે, ખાસ કરીને ભોજનની સેવા પૂરી પાડવામાં આવે છે. આજે જ્યારે અમાસ હોય ત્યારે Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે તેઓ દ્વારા ભોજનની સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા યજ્ઞ કે જેનો લાભ લગભગ છસોથી સાતસો જેટલા એસએસજી હોસ્પિટલ ખાતે દર્દીના પરિજનોએ લીધો છે. મહાદેવ સેવા ગ્રુપ કે જે જાણીતું છે સેવા કરવા માટે, તેઓ દ્વારા ફરી એક વખત આજે સેવા યજ્ઞ યોજવામાં આવ્યો હતો.
હર હર મહાદેવ. સેવા પરમો ધર્મના નાદ સાથે આજે ફરી એકવાર મહાદેવ સેવા ગ્રુપ દ્વારા એસએસજી હોસ્પિટલ ખાતે એકવીસ નવ બે હજાર પચીસના રોજ ભવ્ય સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આપણે જાણીએ છીએ કે મહાદેવ સેવા ગ્રુપ દ્વારા દરેક પૂનમ તેમજ અમાસના રોજ આપણે આવું આયોજન કરતા હોઈએ છીએ, જેના અંદર આજે આપણે છોલે ચણા, પૂરી તેમજ જલેબીનું વિતરણ કરી અને અંદાજે છસોથી સાતસો લોકોને આ સેવાનો લાભ આપ્યો. સેવાનો લાભ આપ્યો એવું નહીં કહેવાય, પરંતુ અમે એમની સેવાનો લાભ લીધો, મારો કહેવાનો આ મતલબ છે. અને આપણે જાણીએ છીએ કે અહીંયા જે કોઈ પણ પેશન્ટના સગા છે, જે કોઈ પણ હેલ્થ વર્કર છે, એ તમામ દિવસ રાત ચોવીસ કલાક એ પોતાની ડ્યુટી નિભાવતા હોઈએ છીએ. તો આપણી ફરજ છે કે આપણે એક સામાજિક રીતે પણ એમની મદદ કરીએ. બીજી વસ્તુ કે આ કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અમારો કોઈ એવો ઉદ્દેશ્ય નથી કે અમારે વધારે પ્રસિદ્ધિ જોઈએ છે. હંમેશા કીધું છે કે અમારો ઉદ્દેશ્ય એ છે કે અમે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકીએ. આપણા ગ્રુપની અંદર જે સોશિયલ Media પાર્ટનર્સ છે, જેના અંદર Spark Today News, અવર Vadodara તેમજ સ્વીટ Vadodara, જેમના હાલ જ વન મિલિયન ફોલોઅર્સ કમ્પ્લીટ થયા છે, એ સૌના માધ્યમથી પણ આપણા ગ્રુપની અંદર વધુને વધુ લોકો જોડાય છે. અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમામ લોકો સુધી અમે પહોંચી શકીએ, કારણ કે લોકો પાસે જે દાન છે અથવા તો જે કોન્ટ્રીબ્યુશન છે એ આપવા માટે કોઈ લિમિટ નથી, પરંતુ અમે લોકો સુધી નથી પહોંચી શકતા. આ અમારો એક મુખ્ય ઉદ્દેશ્ય છે. અને બીજી એક વસ્તુ કે આપણે દરેક અમાસ તેમજ પૂનમની સેવાનું આયોજન કરીએ છીએ, એ સિવાય પણ જેટલા પણ આપણા તહેવારો છે અથવા તો કોઈ પણ એવા જે પ્રસંગો છે એના અંદર આપણે, જેમ કે દિવાળી થઈ ગઈ, નવરાત્રિ થઈ ગઈ, એના અંદર પણ આપણે લોકોના ઘરની અંદર, જે ઘરની અંદર દીવા રોજ નથી થતા, એ પણ અમારો પ્રયાસ છે. નાના નાના બાળકો સુધી પણ અમે જે ફટાકડાઓ છે અથવા તો કપડાઓ છે એમનું મીઠાઈઓનું વિતરણ કરતા હોઈએ છીએ. તો આપણે આ સેવાની અંદર વધુને વધુ જોડાઈએ અને તમારું યોગદાન છે એ જ કે તમે અમને જરૂરિયાતમંદો સુધી પહોંચાડો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મારું નામ છે પ્રિયાંશી, મારી બહેનનું નામ છે હર્ષિતા. અમે મહાદેવ ગ્રુપમાં આવીએ છીએ.
સો ટકા, સો ટકા.
અમને બહુ સારું લાગે છે.
હવે મનીષભાઈને કે સ્પીચ લઈ લઈએ, પછી મારે થાય મોડું.
Thank you so much. Har Har Mahadev.
બે વાગી ગયા, બે ને પાંચ.